મિત્રો, નેહલની નજરે મોનોલોગ પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું નેહલ મોદી. મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં આજે લગભગ 85 લાખ મુસલમાન રહે છે. આ મુસ્લિમોની ટકાવારીની વાત કરીએ તો કાશ્મીરની વસ્તીના 68% કરતાં વધારે છે. અહીંના કુલ 22 જિલ્લામાંથી 17 જિલ્લાઓ પર મુસ્લિમ વસ્તીનું પ્રભુત્વ છે, મેજોરિટી છે. પરંતુ આજથી 1100 વર્ષ પહેલાં કાશ્મીર આવું નહોતું. સાલ 632 કે જ્યારે મોહમ્મદ પૈગંબરનું મૃત્યુ થયું ત્યારથી લઈને સાલ 750 સુધી બે વાર આરબોએ કાશ્મીર પર હુમલો કર્યો હતો. છતાં પણ કાશ્મીર તેમના હાથમાં નહોતું આવ્યું. આટલું જ નહીં, એક એવો પણ સમય આવ્યો હતો કે જ્યારે કાશ્મીરી પંડિતોને મુસલમાન સુલતાને ભગાડી દીધા હતા. હા, બિલકુલ સાચું આપ સાંભળી રહ્યા છો. કાશ્મીરમાંથી કાશ્મીરી પંડિતોને એક વાર નહીં પરંતુ બે બે વાર ભગાવવામાં આવ્યા છે. ત્યારે આજે આપને જણાવીશું કે મુસ્લિમો કાશ્મીર કેવી રીતે આવ્યા, કઈ રીતે તેમણે કાશ્મીર પર પ્રભુત્વ મેળવ્યું. ઇતિહાસ જાણવો મિત્રો એટલા માટે જરૂરી છે કે જો તમે ઇતિહાસ નહીં જાણો તો તમે પોતાને કઈ રીતે ઓળખશો. દોસ્તો, જેવું કાશ્મીર આજે આપણે જોઈએ છે તેવું પહેલાં નહોતું. રાજ તરંગીણી કાશ્મીરના ઇતિહાસની જાણકારી આપતું સૌથી પ્રાચીન પુસ્તકોમાંનું એક ગણાય છે. કવિ કલહણ દ્વારા વર્ષ 1148થી 1149 દરમિયાન આ પુસ્તક રાજ તરંગીણી તેમના દ્વારા લખવામાં આવ્યું. આપણે સ્કૂલમાં હતા ત્યારે ઇતિહાસમાં ભણી ચૂક્યા છે કે કવિ અને તેની રચનાની જ્યારે જોડ બનાવવાની હોય તેમાં ખાસ પૂછાતું. રાજ તરંગીણી આ પુસ્તક મુજબ હિન્દુઓએ લાંબા સમય સુધી કાશ્મીરમાં શાસન કર્યું હતું અને તેમાંય ખૂબ જ પ્રાચીન સમયની જો વાત કરવામાં આવે તો કહેવાય છે કે કાશ્મીર એ કશ્યપ ઋષિના નામ પરથી પડ્યું છે. કાશ્મીરી પંડિતોને તેમના વંશજ માનવામાં આવે છે. મિત્રો, કવિ કલહણના સમય દરમિયાન કાશ્મીરમાં લોહાર સામ્રાજ્યનું રાજ ચાલતું. લોહાર વંશના રાજા કાશ્મીરી હિન્દુઓ હતા અને ખાસ આદિજાતિથી હતા. અગાઉ તેની પહેલાં અહીં કારકોટ રાજવંશનું સામ્રાજ્ય હતું અને તે સમયે રાણી દીદા જેવી ખૂબ જ શક્તિશાળી રાણી પણ કાશ્મીરને મળ્યા હતા. સાલ 1320 સુધી કાશ્મીર પર લોહાર રાજાઓએ શાસન કર્યું. અહીં અત્યાર સુધી કાશ્મીરમાં ઇસ્લામ ધર્મ પહોંચ્યો નહોતો. કાશ્મીરમાં વર્ષ 632 પછી ઘણા ઇસ્લામિક હુમલા થયા હતા. મિત્રો, વર્ષ 632માં મોહમ્મદ પૈગંબરનું મૃત્યુ થયું અને ત્યારથી 750 વર્ષ સુધી કાશ્મીર પર આરબો દ્વારા બે વાર હુમલા થયા. એક હુમલો 712માં થયો. મોહમ્મદ બિન કાસિમે કાશ્મીર પર હુમલો કર્યો. મોહમ્મદ બિન કાસિમ ઉમેદ ખલીફાનો આર્મી જનરલ હતો. ત્યારબાદ કેટલાય વર્ષો સુધી અહીં કોઈ મોટા હુમલા નહોતા થયા.
વર્ષ 1015 અને 1018માં મહેમૂદ ગઝનવીએ કાશ્મીર પર બે વાર હુમલા કર્યા, પરંતુ આ હુમલાઓને રાજા સંગ્રામરાજ, કે જેણે લોહાર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો, તેમણે નિષ્ફળ બનાવી દીધા. વર્ષ 1003થી 1028 સુધી લોહાર સામ્રાજ્યના સંગ્રામરાજનું કાશ્મીર પર શાસન હતું. વર્ષ 1320 સુધી કાશ્મીર ઘાટી ખીણ હિન્દુ રાજાઓના નિયંત્રણમાં રહી, પરંતુ તે પછી કંઈક એવું બન્યું કે 400 વર્ષ સુધી મુસ્લિમોએ કાશ્મીર પર શાસન કર્યું. હકીકતમાં થયું એવું કે વર્ષ 1320માં લોહાર વંશના છેલ્લા રાજા સુહાદેવની હત્યા થઈ. આ હત્યા મોંગોલ દેશના જનરલ દુલુચા દ્વારા કરવામાં આવી હતી તેવું સામે આવ્યું. રાજાનું મૃત્યુ પછી કાશ્મીર પર શાસન કરે તેવો કોઈ શક્તિશાળી રાજા નહોતો. તે દરમિયાન તિબેટના એક રાજકુમારે રિંચાનાએ કાશ્મીરની ગાદી સંભાળી. હકીકતમાં રિંચાના તિબેટનો એક બળવાખોર હતો, જો કે કેટલાક ઇતિહાસકારનું માનવું છે કે તે લદ્દાખનો બૌદ્ધ હતો. રાજા સુહાદેવે તેને શરણ આપી હતી, પરંતુ સુહાદેવના મૃત્યુ પછી આ તકનો લાભ તિબેટના રાજકુમાર રિંચાનાએ લીધો. હવે તે કાશ્મીરનો રાજા બન્યો. માનવામાં આવે છે કે રિંચાના એક બૌદ્ધ હતો, પરંતુ મૃત્યુ પામ્યા પહેલા રિંચાનાએ પોતે ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો હતો અને તેનું ઇસ્લામિક નામ સદરુદ્દીન હતું, સદરુદ્દીન શાહ. તેણે તેના પુત્રને પણ ઇસ્લામમાં પરિવર્તિત કરાવ્યો હતો. રિંચાનાએ ફક્ત 3 વર્ષ સુધી કાશ્મીર પર શાસન કર્યું. આ એ સમયગાળો હતો કે જ્યારે મધ્ય એશિયાથી, એટલે કે આરબ પ્રદેશમાંથી અનેક સૂફી મિશનરી ઇસ્લામ ધર્મનો પ્રચાર કરવા અહીં આવતા. મિત્રો, અહીં આપણે જણાવ્યું કે મિશનરી એટલે એ લોકો કે જે ચોક્કસ હેતુથી આવ્યા હોય. ધારો કે કોઈ ખ્રિસ્તી મિશનરી હોય તો તેઓ ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે કામ કરતા હોય. તેવી જ રીતે તે સમયે ઇસ્લામ મિશનરી અહીં આવતા, કાશ્મીરમાં ઇસ્લામ ધર્મના પ્રચાર માટે આવતા. કહેવાય છે કે સૂફીઓના પ્રભાવમાં આવીને જ રિંચાનાએ ધર્મ પરિવર્તન કર્યું હતું અને ઇસ્લામ અપનાવ્યો હતો. આમ કાશ્મીરના પોલિટિક્સમાં ઇસ્લામની એન્ટ્રી થઈ. તેણે શ્રીનગરમાં એક મોટી મસ્જિદ પણ બનાવડાવી હતી. રિંચાનાએ જ કાશ્મીરમાં શાહ મીર વંશનો પાયો નાખ્યો. રિંચાનાએ શાહ મીરને કાશ્મીર રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન આપ્યું હતું. અગાઉ મેં આપને જણાવ્યું તેમ રિંચાનાની હત્યા થઈ હતી અને ત્યારબાદ રિંચાનાના પુત્ર હૈદરે સત્તા સંભાળી, પરંતુ અહીં શાહ મીરે તેનો મંત્રી તરીકેનો અનુભવ કામે લગાડ્યો. તેણે હૈદર સહિત રિંચાનાના પરિવારના બધા જ સભ્યો, જેમાં કોટા રાણીનો પણ સમાવેશ થતો હતો, તે બધાને આજીવન કેદ કર્યા જ્યાં સુધી તેઓ જીવિત રહ્યા. અને આમ તેણે કાશ્મીરની સત્તા પર કબજો હાંસલ કર્યો. એ સમય હતો સાલ 1339નો.
તેણે પોતાનું નામ હવે શાહ મીરથી સુલતાન શમસુદ્દીન કર્યું. કાશ્મીર શમસુદ્દીનના સમયથી જ બદલવાનું શરૂ થઈ ગયું હતું. સુલતાન શમસુદ્દીન એટલે કે શાહ મીરે કાશ્મીર ખીણમાં ઇસ્લામ અને પર્શિયન સંસ્કૃતિ ફેલાવવાનું શરૂ કર્યું. મિત્રો, અહીં આપણે જણાવવાનું કે આજનું ઈરાન છે તે તે સમયે પર્શિયા કહેવાતું. ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો કાશ્મીર, ઉત્તર અફઘાનિસ્તાન અને ઈરાનની સંસ્કૃતિ ઘણી નજીક હતી. આજે પણ આપણે જાણીએ છીએ કે પાકિસ્તાનનો એક પ્રાંત ખૈબર પખ્તુનવા, તેની સંસ્કૃતિ પણ કાશ્મીરને મળતી આવતી હતી. ભારતમાં પણ તે સમયે મોટાભાગના મુસલમાન પર્શિયન ભાષા બોલતા. ઉર્દુ લગભગ 12મી સદીમાં ભારતમાં સ્થાપિત થઈ, તે પહેલાં ઉર્દુ ભાષા નહોતી. ઉર્દુ એટલે પારસી અને અરબી ભાષાનું મિશ્રણ કહી શકાય. પર્શિયા તે સમયે પ્રાચીન ભાષા હતી. મુગલ કાળની રાજભાષા પર્શિયન હતી. પર્શિયન કે પારસી કે પછી ફારસી એ એક જ ભાષા કહી શકાય. તે સમયે એ ફારસી ભાષાનું ચલણ વધારે હતું. મિત્રો, આપણે જાણીને નવાઈ લાગશે કે આપણે જે ગુજરાતી કે પછી હિન્દીમાં કેટલાક શબ્દનો પ્રયોગ કરીએ છીએ, જે આપણા રોજિંદા જીવનમાં આપણે તે શબ્દ બોલીએ છીએ, તે ફારસી છે, એટલે કે ઈરાનના છે. કયા શબ્દો છે તે પણ કેટલાક શબ્દો આપણે જણાવો. કેનાલ, કે જેને આપણે નહેર કહીએ છીએ અને હિન્દીમાં નહર કહીએ છીએ, તો નહર એ ફારસી શબ્દ છે. ગાર્ડન એટલે કે બાગ, તો બાગ એ પારસી કે પછી ફારસી શબ્દ છે. આ ઉપરાંત કારખાના, શહેર, દુકાન, બાજાર, દરજી, હજામ, કાગજ, જાહેરાત, આ બધા જ શબ્દો ફારસી છે, જેનો આપણે ગુજરાતીમાં પણ ઉપયોગ કરીએ છીએ. કહી શકાય કે રોજબરોજના શબ્દો છે. ફરી પાછા મુદ્દા પર આવીએ. અગાઉ મોંગોલોના આક્રમણથી કાશ્મીર બરબાદ થઈ ગયું હતું. તેમાં ઘણા સુધારા રાજા શમસુદ્દીને કર્યા. હા, તે સમયે કાશ્મીરમાં મુસ્લિમોની વસ્તી કંઈ ખાસ નહોતી. શાહ મીર સાલ 1342માં મૃત્યુ પામ્યો. અગાઉ મેં આપને જણાવ્યું તેમ 1339માં શાહ મીરે કાશ્મીર હડપ કરી લીધું હતું. આમ માત્ર 3 વર્ષ અને 5 મહિના સુધી તેણે રાજ કર્યું. શાહ મીર સુલતાન શમસુદ્દીનની કબર કાશ્મીરના સંબલ જિલ્લામાં અંદરકોટમાં આવેલી છે. ત્યારબાદ 1 વર્ષ અને 2 મહિના સુધી શાહ મીરનો મોટો પુત્ર જમશીદ શાહે સત્તા સંભાળી. તેના નાના ભાઈ અલાઉદ્દીને મોટા ભાઈ અને કાશ્મીરના રાજા જમશીદ શાહને બળવો કરીને જેલમાં પૂર્યો અને તે કાશ્મીરની ગાદીએ બેઠો. તે સમયે કાશ્મીરની રાજધાની સંબલ હતી. આજે જે કાશ્મીરમાં સંબલ જિલ્લો આવેલો છે ત્યાં અલાઉદ્દીન તેણે તેના કાર્યકાળમાં કાશ્મીરની રાજધાની સંબલથી ખસેડીને શ્રીનગર કરી હતી. તે સમયે શ્રીનગરનું નામ તેણે બદલીને અલાઉદ્દીનપુર કર્યું હતું. ત્યારબાદ 1355માં અલાઉદ્દીનનો પુત્ર અને શાહ મીરનો પૌત્ર સુલતાન શુબુદ્દીન કાશ્મીરની ગાદીએ બેઠો. તે ધાર્મિક સહિષ્ણુ હતો. કાશ્મીરના રાજાઓમાં આ એકમાત્ર રાજા હતો કે જેના દરબારમાં મંત્રીઓ હિન્દુ હતા.
આ સમયગાળામાં સત્તા ભલે મુસલમાન પાસે હતી, પણ માન મોભો હિન્દુઓનો વધારે હતો. હિન્દુઓને ઇજ્જત મળતી. કોટા ભટ્ટ અને ઉદયશ્રી તેમના જાણીતા હિન્દુ દરબારીઓ હતા. ઓછું સૈન્ય બળ હોવા છતાં બુદ્ધિમત્તાથી કાશગરના શાસકને હરાવીને લદ્દાખ અને બાલ્તિસ્તાન પર અલાઉદ્દીને જીત હાંસલ કરી. મિત્રો, બાલ્તિસ્તાન એટલે અત્યારે જે પાકિસ્તાનની સરહદમાં ભારતનો પ્રાંત છે કે જેને આપણે ગિલગિત અને બાલ્તિસ્તાન કહીએ છીએ તે બાલ્તિસ્તાન. ત્યારબાદ જમ્મુ, સિયાલકોટ, ગિલગિટ અને તિબેટના કેટલાક પ્રદેશ પર તેણે જીત હાંસલ કરી. તેના શાસનકાળ દરમિયાન પ્રજામાં તે ન્યાયપ્રિય રાજા ગણાતો. તેણે કાશ્મીરમાં ઘણી નકશીદાર ઇમારતો અને મસ્જિદો બનાવી હતી અને તેથી તે મધ્યકાળના કાશ્મીરનો લલિતાદિત્ય પણ કહેવાય છે. આપણે જણાવું કે લલિતાદિત્ય કાશ્મીરનો કારકોટ ક્ષેત્રનો હિન્દુ રાજા હતો. વર્ષ 724થી 761ના સમયમાં તે સમયે તેણે મધ્ય એશિયા અને બંગાળ સુધી તેના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. સુલતાન અલાઉદ્દીને આ તમામ યુદ્ધ આટોપીને સાલ 1370માં તે શ્રીનગર પાછો ફર્યો. 3 વર્ષ પછી 1373માં શ્રીનગરમાં વાયરલ બીમારીથી તેનું મૃત્યુ થયું. 1373થી સુલતાન કુતબુદ્દીન ગાદી પર બેઠા. કાશ્મીરમાં સન 1380માં સુફી સૈયદ અલી હમદાનીનું આગમન થયું. તેઓ ઇસ્લામ ધર્મનો ફેલાવો કરવા ઉપદેશ આપતા. સુફી સૈયદ અલી હમદાની, મિત્રો આ નામ યાદ રાખજો. તેમના આગમન પછી કાશ્મીરની સ્ટોરીમાં એક નવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો હતો. હમદાની સુફી તો હતા, પરંતુ સાથે સાથે જ કટ્ટર મુસલમાન હતા. મુસલમાન અને હિન્દુ એક સાથે ના રહી શકે તેવો કટ્ટરવાદ તેઓ ફેલાવા લાગ્યા હતા. જેમ અત્યારે અસીમ મુનીર લગાવી રહ્યા છે તેવો જ. તેઓ હિન્દુઓને બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવીને મુસલમાન બનાવવા માંગતા હતા. તેઓના પ્રવચનથી સુફિઝમનો ફેલાવો થયો. તો આ જ અરસામાં કાશ્મીરમાં શેખ નુરુદ્દીન દ્વારા સૂફી સંતની પરંપરા શરૂ કરવામાં આવી, જેને સૂફી સિલસિલા પણ કહેવામાં આવે છે. તેમણે પ્રેમ અને એકતાનો સંદેશ આપ્યો. મુસલમાનો તેમને હઝરત શેખ નુરુદ્દીન વલી તરીકે સંબોધે છે. આપે ચરારે શરીફ દરગાહનું નામ સાંભળ્યું હશે, ત્યાં તેમની કબર આવેલી છે અને મુસલમાનો તે સ્થળને ખૂબ જ આદર આપે છે. તેઓ પણ સૂફીના માધ્યમથી ઇસ્લામનો પ્રચાર કરતા. તો વળી તે સમયે કાશ્મીરના હિન્દુ સંત લલ્લેશ્વરી દેવીના વિચારો ઇસ્લામ સાથે મેચ થતા હતા. લલ્લેશ્વરી દેવીએ મૂર્તિ પૂજા છોડવા હિન્દુઓને આગ્રહ કર્યો. કાશ્મીરી ભાષામાં તેઓ ઇસ્લામનો ફેલાવો કરતા, સરળ ભાષામાં સમજાવતા, હિન્દુઓને મૂર્તિ પૂજાને બદલે ઇસ્લામના વિચારો સમજાવતા. ધીમે ધીમે કાશ્મીરમાં હિન્દુઓ ધર્મ પરિવર્તન કરી મુસલમાન બનવા લાગ્યા. મોટાભાગના હિન્દુઓ હવે મુસલમાન બની ગયા હતા. સાલ 1389 સુધી સુલતાન કુતબુદ્દીને કાશ્મીર પર શાસન કર્યું અને તેમાં બાકી રહેલી કસર પૂરી કરી સુલતાન કુતબુદ્દીનના પુત્ર સુલતાન સિકંદર શાહે.
વર્ષ 1389થી વર્ષ 1413 સુધી સુલતાન સિકંદર શાહનું કાશ્મીરમાં શાસન રહ્યું. સુલતાન સિકંદર તેના બાપ કરતા વિરુદ્ધ દિશામાં જતા. તેણે ઇસ્લામ ધર્મનો ફેલાવો કરવા કાશ્મીરના બૌદ્ધ અને હિન્દુ મંદિરો તોડવાનું શરૂ કર્યું. સોના, ચાંદી, તાંબુ, પિત્તળ વગેરે બનેલી ભગવાનની મૂર્તિઓ તેણે ઓગાળવા લાગ્યા કે જેથી હિન્દુ ધર્મ નાશ પામે અને પીગળેલી ધાતુમાંથી રાજ્યનો ખજાનો વધે. હિન્દુઓના ઘરમાં પણ મૂર્તિ હોય તો તેનો નાશ કરાતો. હિન્દુઓ ઉપર અત્યાચાર થતો. હિન્દુઓ ઉપર તે સમયે જજિયા વેરો દાખલ કરવામાં આવ્યો. બ્રાહ્મણો પાસેથી તેમની જમીનો છીનવી લેવામાં આવી. બ્રાહ્મણોનું સરેઆમ અપમાન થતું. તેઓના પુસ્તકો સળગાવી દેવામાં આવતા. સુલતાન સિકંદર શાહને બુત શિકન પણ કહેવાય છે. મિત્રો, બુત શિકન એટલે શું? તો બુત શિકન એટલે કે મૂર્તિઓ તોડનારો. 8મી સદીમાં હિન્દુ રાજા લલિતાદિત્ય દ્વારા કાશ્મીરના અનંતબાગમાં બનાવવામાં આવેલું માર્તંડ મંદિર, કે જે સૂર્યદેવનું અતિ પ્રાચીન મંદિર હતું, તેનો વિધ્વંસ સુલતાન સિકંદરે કરેલો. પ્રસિદ્ધ ઇતિહાસકાર જોન રાજા અનુસાર માર્તંડ મંદિર, વિજયેશ્વર શિવ મંદિર, ચક્રધારા વિષ્ણુ મંદિર, સુરેશ્વરી મંદિર, વરાહ વિષ્ણુ મંદિર અને ત્રિપુરેશ્વર મંદિરનો તેણે નાશ કર્યો હતો. તેણે અનેક હિન્દુ અને બૌદ્ધ મંદિરો તેમજ મૂર્તિઓનો નાશ કર્યો હોવાથી તેને બુત શિકન કહેવાયો. આ સમયે મોટાભાગના હિન્દુ બ્રાહ્મણોએ કાશ્મીર છોડી દીધું હતું. આમ તમે જુઓ તો 1989-90માં કાશ્મીર ઘાટીમાં કાશ્મીરી પંડિત પર અત્યાચાર થતા હતા, તેવા જ આશરે 590 વર્ષ પહેલા કાશ્મીરી પંડિતો પર અત્યાચાર થઈ ચૂક્યા હતા. સાલ 1413માં સુલતાન સિકંદર મૃત્યુ પામ્યા. સુલતાન સિકંદરના મૃત્યુ પછી શાહ મીર વંશના સાતમા શાસક બન્યા સુલતાન સિકંદરનો પુત્ર અલી શાહ. સાલ 1413થી 1420 સુધી તેણે શાસન કર્યું. અલી શાહના નાના ભાઈ અને સિકંદરના બીજા પુત્ર ઝૈન ઉલ અબીદીને અલી શાહને યુદ્ધમાં હરાવી તે ગાદી પર બેઠો. ઝૈન ઉલ અબીદીને સાલ 1420થી 1470 સુધી કાશ્મીર પર રાજ કર્યું. તેના પિતા સિકંદરે કરેલા પાપોનો પ્રાયશ્ચિત જાણે કરતો હોય તેમ તેણે હિન્દુ અને બૌદ્ધ ધર્મ પાળતા લોકો સાથેના સંબંધો ફરી એકવાર સુધારવા પ્રયાસ કર્યા. જજિયા વેરો તેણે નાબૂદ કર્યો હતો. પણ અહીં એક બાબત આપણે જે જોવાની છે તે એ છે કે તેણે હવે તેની જે રાજભાષા છે તે પર્શિયન કરી. પર્શિયન રાજભાષા કરવાને કારણે સૌથી મોટી ચિંતા એ થઈ કે હિન્દુઓને ભાષાની તકલીફ પડવા લાગી હતી. તો એક બાજુ કાશ્મીરી પંડિતોને સુલતાન સિકંદરના કાળમાં ભગાડી મૂકવામાં આવ્યા હતા, ત્યારે તે જ લોકોને આ રાજાએ કાયદેસર પત્રો લખીને કાશ્મીર પરત આવવા માટે અનુરોધ કર્યો હતો. જે લોકોને બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવ્યું હતું તેને આ રાજાએ કહ્યું કે હવે તેઓ ચાહે તો ફરીથી હિન્દુ કે બૌદ્ધ ધર્મ અપનાવી શકે છે. સંસ્કૃત અને પર્શિયન બંને ભાષાને તેણે મહત્વ આપ્યું.
મહાભારત અને પૃથ્વીરાજ વિજય જેવા ગ્રંથોનો પર્શિયન ભાષામાં તેણે અનુવાદ કરાવ્યો. તેના દરબારમાં અનેક કાશ્મીરી પંડિતોને સ્થાન આપ્યું. આ બધા જ કારણથી તેને કાશ્મીરનો અકબર પણ કહેવાય છે. જોકે તેના કેટલાક નિર્ણયથી હિન્દુ પ્રજાને મુશ્કેલી પડી હતી, જેમ કે પર્શિયન ભાષાને રાજભાષા બનાવી, તેને કારણે ધીરે ધીરે સંસ્કૃતનું ચલણ ઘટવા લાગ્યું. તેના 50 વર્ષના શાસનકાળમાં કાશ્મીર એક પર્શિયન સ્ટેટ જેવું બની ગયું હતું. 1470માં કાશ્મીર હવે મુસ્લિમ મેજોરિટીમાં આવી ગયું હતું. 1586માં મુગલોએ કાશ્મીર કબજે કર્યું હતું. 1707માં જ્યારે ઔરંગઝેબ મૃત્યુ પામ્યો, મુગલ સામ્રાજ્યનું પતન શરૂ થઈ ગયું હતું. 1753માં અહમદ શાહ અબ્દાલીએ કાશ્મીર પર હુમલો કર્યો અને સત્તા પર આવ્યો. 1773માં અબ્દાલીના મોત પછી તૈમૂર શાહે ગાદી સંભાળી. 1819માં કાશ્મીર શીખોના સૌથી મહાન રાજા રાજા રણજીતસિંહના ખાલસા સામ્રાજ્યનો હિસ્સો બન્યો. આમ લગભગ 480 વર્ષ સુધી કાશ્મીરમાંથી મુસલમાન શાસન હટ્યું, પણ ત્યાં સુધીમાં કાશ્મીરમાં હિન્દુ જનતા માઇનોરિટીમાં આવી ગઈ હતી. હિન્દુઓની સંખ્યા ઘટી રહી હતી અને હવે અંગ્રેજોએ જ્યારે અહીંથી શીખોને હટાવ્યા ત્યારે અહીં ડોગરા શાસન સત્તામાં આવ્યું. જી હા, ડોગરા વંશના છેલ્લા રાજા હિન્દુ રાજા હરિસિંહ, કે જેમણે 1947માં ભારતમાં કાશ્મીરને વિલય કરવાના દસ્તાવેજ પર સહી કરી. તો દોસ્તો, 480 વર્ષના ગાળામાં કાશ્મીરની ડેમોગ્રાફી કઈ રીતે બદલાઈ, કાશ્મીરમાં મુસલમાનોની સંખ્યા કઈ રીતે વધી તે આપને જણાવ્યું. મિત્રો, આ રજૂઆત આપને કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવજો. વિડીયોને લાઇક આપશો, શેર કરવાનું ના ભૂલતા અને આવા જ તમામ ઇન્ટરેસ્ટિંગ ટોપિક માટે નેહલની નજરેને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. ધન્યવાદ.